નમસ્કાર મિત્રો, હું છું વિમલ પ્રજાપતિ. એક કહેવત છે કે જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ના પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. એટલે જીવનમાં દરેક વાતનો અનુભવ આપણને હોવો જોઈએ. અનુભવ એવા હોય કે એ આપણા માટે સારા હોય, પછી ઝેરના પારખા કરવા ન જવાય, કારણ કે ઝેરનો અનુભવ કરવા જઈએ તો પછી શું ખબર જિંદગી પાછળ રહેશે કે ના રહે. તો અનુભવ એ વાતનો કરવાનો કે ક્યાંક નીકળી પડો, ક્યાંક એવી જગ્યાએ નીકળી પડો કે જ્યાં તમારે કોઈ સુખ સુવિધા ના હોય, કોઈ જરૂરિયાતની વસ્તુઓ ના હોય, ત્યાં તમારે મેનેજ કરવું પડે એવી જગ્યાએ જાઓ, ત્યાંનો અનુભવ કરો. એટલે રેન્ડમલી તમને જ્યાં પણ એવું લાગે છે કે મારે અહીંયા નીકળી પડવું છે તો ત્યાં ફરવા નીકળી પડો. અને જીવનમાં સારા અને નરસા અનુભવ ત્યાં જ થશે જ્યાં તમે પ્રકૃતિના ખોળે હશો, પ્રકૃતિની સાથે હશો. તો જીવનમાં અનુભવ એ વાતનો જ કરવો કે જે આપણને ઘણું શીખવાડે, અને એ અનુભવ આપણને જંગલો, પર્વતો અને નદીઓ જ કરાવી શકે છે, અને એની સાથે જ આપણો સારો અનુભવ થઈ શકે છે.